નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR KHABAR ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હિંમતનગર ગ્રામ્ય પોલીસ સ્ટેશન વિસ્તારમાં થયેલ ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી ચોરી સમૂહને ચોરીમાં ગયેલ મુદ્દામાલ તથા અન્ય ગુનામાં વપરાયેલ રિક્ષા મળી કુલ કિંમત એક લાખ બત્રીસ હજાર ત્રણસો બારના મુદ્દામાલ સાથે ગણતરીના દિવસોમાં પકડી પાડતી હિંમતનગર ગ્રામ્ય પોલીસ. પોલીસ ઇન્સ્પેક્ટર ઈશાર હેરભા તથા પોલીસ સ્ટાફના માણસો આ દિશામાં સતત વોચ તપાસમાં કાર્યરત રહેલ હોય, જે સંદર્ભે કિફાયતનગર ખાતે રહેતા ત્રણ ઇસમો સીએનજી રિક્ષાની ચોરીનો સામાન ભરી કિફાયતનગરથી આરટીઓ કચેરી તરફ જનાર છે. જે બાતમી હકીકત આધારે વોચ તપાસમાં હતા, તે દરમિયાન ઉપરોક્ત બાતમી હકીકતવાળી રિક્ષા આવતા તેને રોકી સદર રિક્ષામાં જોતા ત્રણ ઇસમો બેસેલ હોય, તેમજ રિક્ષાના પાછળના ભાગે જોતા એક પ્લાસ્ટિકના કોથળામાં તાંબા પિત્તળના વાસણો ભરેલ હોય, જે શંકાસ્પદ સામાન બાબતે ત્રણેયને નામઠામ પૂછતા પોતાનું નામ મોહમ્મદ સિરાજ ફકીર સમદમિયા શેખ આમીન મેમણ નામ જણાવેલ. સદરી રિક્ષામાં એક પ્લાસ્ટિકના કોથળામાં તેમજ એક કપડાના પોટલામાં ભરેલ શંકાસ્પદ સામાન બાબતે ત્રણેય ઇસમોને આજથી છ સાત દિવસ પહેલા રાત્રિ દરમિયાન કિફાયતનગર ખાતે કેનાલ નજીક આવેલ મયુદ્દીનભાઈ દીવાનના બંધ ઘરમાં ચોરી કરેલાનું જણાવતા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આમ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલી ચોરી સમૂહને ચોરીમાં ગયેલ મુદ્દામાલ સાથે ગણતરીના દિવસોમાં પકડી પાડી ગુનો ડિટેક્ટ કરવામાં સફળતા મળેલ છે. બ્યુરો રિપોર્ટ, HIMMATNAGAR KHABAR ન્યૂઝ, રમેશ સત્યની સાથે.